દયા દ્વારા સંચાલિત અને રાજકોટ મહાનગરપાલિકાના આશીર્વાદથી ભાજપના શાસકોના આશીર્વાદથી ચાલી રહેલું કૌભાંડમાં જોઈએ તો રાજકોટમાં ઢોર ડબ્બામાં પાંચસો ને વીસ ઢોરની સંખ્યા છે એની હોવી જોઈએ એની જગ્યાએ એક હજાર ને પિસ્તાલીસ ઢોર છે એટલે ટૂંકમાં એની સ્થળ કરતાં વધારે ઢોર છે એક એ બીજું ભૂખ્યો ઢોર મરી જાય છે આપ જો પાલાની અંદર નકરી માટી છે પાલો નામનો છે માટી ઢોર ખાય માટી જો શરીરમાં જાય તો શું દશા થાય મારું એ કહેવાનું છે કે તમે એક મુઠ્ઠી બાટી ખાઓ ભાજપના મિત્રોને અને સંચાલકોને એક મુઠ્ઠી તમે માટે ખાવ કેટલા દિવસ જીવો છો મારે જોવું છે આ ઢોરો તેમ છતાંય જે જો જીવી રહ્યા હોય તો મારે દ્રશ્ય ગાય આપણે હિન્દુઓની માતા છે ગાયને આપણે માતા તરીકે માન આપીએ છીએ એની પૂજા કરીએ છે તમે શું આ આ કરવા માટે છે આના પહેલાં મેં જ્યારે બસો ને બાણું ગાયો નહોતી મળી ત્યારે ઉપવાસ આંદોલન કરે તો અડતાલીસ કલાકના તેદી દીધી આ જીવ દયાવાળાએ મારા વાહ ઠપકારેલો કે તમે સારું કામગીરી કરો છો જો હું સારું કામગીરી કરતો હોત તો તમને અત્યારે શું થયું શું સંચાલન તમને આપ્યું એટલે આ કામગીરી કરો છો લાખો રૂપિયા અને વર્ષે કરોડો રૂપિયા વર્ષે કરોડો રૂપિયાનું થતું હોય તેમ છતાં જો રાજકોટ મહાનગરપાલિકાના પેટનું પાણી ન હલે અને હજારો ગાયો મરી જતી હોય સાતસો ને બા અઠ્ઠાવન ગાયો ત્રણ મહિનામાં કોર્પોરેશનના અમારા કોંગ્રેસના કોર્પોરેટના જવાબ મળ્યો છે દસ ગાયોને તમે જોઈશ ઘણી આપણે ઢોર છ નીચે ઢોર પડી છે ઉપર પાંચ ગાયો ઉપર છે આપ જોઈએ દસ ગાયોના મૃત્યુ થયા તેમ છતાંય ભાજપનું પેટમાં પાણી હલતું નથી ઝાકાસાણીયા મિસ્ટર ઝાકા સાણીયાને કહેવામાં આવે છે છ ઢોર મર્યા છે છ ઢોર તો તમે જોયે ગાડીમાં ને બહાર કેટલા પડ્યા છે ગણવા રોટના ખબર નથી અત્યારે પણ અત્યારે એક પણ જગ્યાએ પ્રકારનો રોગશાળો નથી હું પોતે ગાયો રાખું છું પોતાના ઘોડે ગાયો બધું મારા ઢોર મરતા નથી રાજકોટની ગૌશાળામાં ગાયો મરતી નથી રાજકોટ કોર્પોરેશન સંચાલિત ઢોર ડબ્બામાં શા માટે મરે છે ભૂખ મર્યાના હિસાબે મરે છે ભૂખે રહીને મળે છે મારું એ કહેવાનું છે કે ઢોરને તો છોડો ગાયોને છોડો તમે કઈ કઈ પ્રકારના નિર્દય લોકો છો કે તમે ઢોરના ગાયોના પણ નીળ ખાઈ જાઓ છો સમસરના લાકડા નથી તમે ગાયોને શું મૂકવાના છો હવે તમારી પાસે અપેક્ષા રાખવી ખોટી છે